અંજાર તાલુકાના અજાપર ગામે વેલ્સપન કંપની દ્વારા જે વીજ ટાવર નાખવામાં આવ્યો છે તેને લઈને લોકો અને ખેડૂતો આમને સામને આવી ગયા છે. કંપનીના વિચિત્ર અને દાદાગીરી ભર્યા વલણ સામે લડી લેવાનો મૂળ નિર્ધાર કર્યો છે. ગઈકાલે મોટી સંખ્યામાં લોકોના અને ખેડૂતોના ટોળા એકત્ર થયા હતા. કંપની સામે બાથ ભીડી હતી, પરંતુ લાઠીચાર્જ કરતા ભારે અફડાતફડી. આજે પણ અજાપરમાં ખેડૂતો અને પોલીસો આમને સામને આવી ગયા છે. કંપનીના વલણને વખોડી કાઢવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં પોલીસ કાફલો અજાપર ગામે ઉતારી દેવામાં આવ્યો. હવે જોઈએ અંજાર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. અંજાર તાલુકામાં અજાપરમાં ગૌચર જમીનમાં વીજલાઇન નાખવાના મુદ્દે ભારે ઘર્ષણ થયા બાદ પોલીસે ટોળાને કાબૂમાં લેવા માટે લાઠીચાર્જ કરતા ભારે અફડાતફડી મચી જવા પામી હતી. સમગ્ર ઘટનાની મળતી વિગત અનુસાર વેલ્સપન કંપની દ્વારા 220 કેવીની વીજલાઇનને લઈને લોકો અને કંપની વચ્ચે ઘર્ષણ થયું છે. 220 કેવી ભચાઉથી 220 કેવી વેલ્સપન સબસ્ટેશન સુધી લાઇન નાખવાના મુદ્દે આ વિવાદ થયો છે. ગૌચર જમીનમાં વીજલાઇન નાખવામાં આવતા સ્થાનિક લોકોએ ભારે વિરોધ કર્યો હતો. વીજલાઇનને લઈને ઘર્ષણ વધતા મોટી સંખ્યામાં પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને લાઠીચાર્જ કરીને ખેડૂતોને ખસેડવા માટેની કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી હતી. વેલ્સપન કંપનીની મનમાની સામે ખેડૂતો અને ગામના લોકો એકજૂટ થયા છે અને કોઈ પણ ભોગે આ વેલ્સ કંપનીની જે મનમાની છે તે ખેડૂતો અને ગામના લોકો નહીં ચલાવવા દે. ભલે પોલીસની લાઠી ખાવી પડે, પોલીસ ગમે એટલું બેફામ અત્યાચાર કરે કે માર મારે, પણ તો પણ કંપનીના આ વિચિત્ર વલણ સામે સરેન્ડર નહીં થવા માટે ખેડૂતો અને લોકો મક્કમ બન્યા છે. વેલ્સપન કંપનીની દાદાગીરી સામે પણ ખેડૂતો હેરાન પરેશાન થઈ ગયા છે અને કોઈ પણ ભોગે આ ટાવર નથી નાખવા દેવાના તે માટે મક્કમ બન્યા છે. આમ કંપની અને ખેડૂત લોકો વચ્ચે ભારે વિસંગતતા સર્જાય છે. એકબીજા સામે આમને સામને આવી ગયા છે. જોકે પોલીસે લાઠીચાર્જ કર્યો છે, જે પણ ગેરવ્યાજબી છે. તાત્કાલિક અસરથી કોઈ સમાધાનકારી વલણ અપનાવે તે ખૂબ જ યોગ્ય હોવાની વાત સપાટી ઉપર આવી છે.